પોરબંદર લોકસભા ચૂંટણી તથા વિધાનસભાની પેટા ચૂંટણીના ભાજપનો ઉમેદવારે ફોર્મ ભર્યું હતું જેમાં તેઓએ પોતાની આવક જાહેર કરી છે ત્યારે બંને ઉમેદવારો કરોડપતિ હોવાનું સામે આવ્યું છે પોરબંદર લોકસભા સામાન્ય ચૂંટણીના ભાજપનો ઉમેદવાર મનસુખ માંડવિયાએ ચૂંટણી ફોર્મ સાથે રજૂ કરેલા એફિડેવિટમાં પોતાની સ્થાવર તથા જંગ મિલકત જાહેર કરી છે જે મુજબ તેમના હાથ પર રૂપિયા છ્યાસી હજાર પાંચસોની રોકડ છે ઉપરાંત એસબીઆઈની ગાંધીનગર દિલ્હી અને પોરબંદર બ્રાન્ચ અને પાલિતાણાની ગ્રામીણ બેંકમાં પણ તેઓ એકાઉન્ટ ધરાવે છે ઉપરાંત નેશનલ સેવિંગ્સ સ્કીમ મ્યુચ્યુઅલ ફંડ વગેરેમાં પણ રોકાણ કર્યું છે ત્રેપન લાખ ઓગણસીતેર હજાર પાંચસો તેરના મૂલ્યની લાઈફ પોલિસી ધરાવે છે અને સીતારામ ટ્રેનિંગ કંપનીમાં પંદર લાખ બે હજાર સત્યાવીસના મૂલ્યની તેત્રીસ ટકા જેટલી ભાગીદારી ધરાવે છે તેઓ એક પણ વાહન ધરાવતા નથી અને રૂપિયા પાંચ લાખ છન્નું હજાર આઠસોની કિંમતનું સો ગ્રામ સોનું ધરાવે છે જ્યારે પત્ની ગીતાબેન પાસે પણ ઓગણત્રીસ લાખ ચોર્યાસી હજારના મૂલ્યનું પાંચસો ગ્રામ સોનું છે એ સિવાય તેઓ વતન હળોલ ભાવનગરના ઝાસીર વડિયા પાલિતાણામાં ખેતીની જમીન ધરાવે છે અને પાલીતાણા જીઆઈડીસીમાં પ્લોટ ત્યાંના સરદાર શોપિંગ સેન્ટરમાં દુકાન સીતારામ કોમ્પ્લેક્સમાં તેત્રીસ ટકા હિસ્સો ગાંધીનગર અને હળોલ સહિતના ગામોમાં પ્લોટ અને મકાન સહિત કુલ ચાર કરોડ હોવાનું પણ સોગંદનામામાં જણાવ્યું છે તો બીજી તરફ અર્જુનભાઈ મોઢવાડિયા સોગંદનામામાં જાહેર કરેલી વિગત મુજબ તેમના પર મુંબઈની એડિશનલ ચીફ મેટ્રો કોર્ટમાં આઈપીસી કલમ પાંચસો પાંચસો અને પાંચસો મુજબ સ્પીચમાં બદનક્ષી બદલ કેસ ચાલુ છે તેમની હાથ પરની રોકડ રૂપિયા એક લાખ પચીસ હજાર તથા પત્ની હીરાબેનના હાથ પરની રોકડ રૂપિયા એક લાખ છે બીઓબી અમદાવાદ બ્રાન્ચમાં તેના ખાતામાં રૂપિયા સાત લાખ દસ હજાર ચારસો સત્તાણું તથા પત્ની હીરાબેનના ખાતામાં તેર હજાર પાંચસો ચૌદ રૂપિયા છે જ્યારે પોરબંદર બ્રાન્ચમાં ચાર લાખ સાડત્રીસ હજાર એકસો તેત્રીસ રૂપિયા છે અને ગાંધીનગરની એસબીઆઈમાં છ લાખ પિસ્તાલીસ હજાર નવસો ત્રેપન રૂપિયા છે તેઓ ઓગણપચાસ લાખ પંચાણું હજાર અગિયારના મૂલ્યની વીમા પોલિસી ધરાવે છે પોતે કોઈ વાહન ધરાવતા નથી અને તેમની પાસે છ લાખ ચોવીસ હજારની કિંમતનું એકસો પાંચ ગ્રામ સોનું જ્યારે પત્ની હીરાબેન પાસે પણ વીસ લાખ એંસી હજારની કિંમતનું ત્રણસો પચાસ ગ્રામ સોનું છે એ સિવાય મોઢવાડા અને આંબારામા અને ધરમપુર ગામે ખેતીની જમીન ધરાવે છે અમદાવાદ પોરબંદર અને ગાંધીનગરમાં રહેણાંક મકાન ધરાવે છે કુલ રૂપિયા ચાલીસ લાખની સ્થાવર મિલકત મિલકત અને લાખ તેત્રીસ હજાર સાતસો પિસ્તાલીસની કિંમતની જંગમ ધરાવે છે બેંક ઓફ બરોડામાં પત્ની સાથે સંયુક્ત ખાતામાં કૃષિ ધિરાણની ચાર લાખ સાડત્રીસ હજાર એકસો ચોત્રીસની રકમમાંથી પચીસ ટકા હિસ્સા લેખે બે લાખ અઢાર હજાર પાંચસો સડસઠ રૂપિયા ચૂકવવાના બાકી હોવાનું પણ સોગંદનામામાં જણાવ્યું છે નિપુલ પોપટ ગુજરાત ન્યૂઝ પોરબંદર